કચ્છ જિલ્લામાં ગૌચર જમીન ઉપર થયેલા દબાણો સામે વહીવટીતંત્રની કડક કાર્યવાહી સતત ચાલુ છે. અબડાસા તાલુકાના સજાપર જૂથ ગ્રામ્ય હસ્તક આવતા વિંગાબેર ગામની ગૌચર જમીન ઉપર થયેલા અંદાજે 207 એકર જેટલા દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. અગાઉ દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી, છતાં સ્વૈચ્છિક રીતે દબાણ દૂર ન થતા આખરે તંત્ર દ્વારા બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્રના અંદાજે 50 કર્મચારીઓની હાજરીમાં જેસીબી મશીન અને ટ્રેક્ટર વાહનો દ્વારા ગૌચર જમીન પરના બાંધકામો અને દબાણો દૂર કરાયા. વહીવટીતંત્રની આ કડક કાર્યવાહીથી દબાણકારોમાં ફફડાટ ફેલાયો છે, જ્યારે ગૌચર જમીન મુક્ત થતા પશુપાલકો અને ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. કચ્છ આરટીઓ દ્વારા રાત્રે આંખો આંજી નાખતી વધારાની લાઇટો લગાવી ફરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર છેલ્લા 3 દિવસથી ચાલી આવતી ડ્રાઈવમાં કચેરીના આરટીઓ ઇન્સ્પેક્ટર એન.આઈ. ઝાલા અને તેમની ટીમ દ્વારા 50 જેટલા મેમો ફટકારી આશરે 2,50,000ની રકમનો દંડ ફટકાર્યો હતો. આગામી દિવસોમાં આ ડ્રાઈવ ચાલુ રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છમાં પીજીવીસીએલની મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવ, કુલ 2520 ડિસ્કનેક્ટ મેમો પર ટીમની કામગીરી. પશ્ચિમ કચ્છ વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અભિયાનમાં અંજાર અને ભુજ વિભાગની કુલ 145 ટીમો મેદાને ઉતરી, જેમાં 400થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ડ્રાઈવ દરમિયાન કુલ 2520 મેમો અને રૂપિયા 3.87 કરોડની બાકી રકમને લઈને ડિસ્કનેક્શનની કાર્યવાહી કરવામાં આવી. સમગ્ર કાર્યવાહી અંગે ભુજ સર્કલના અધિક્ષક ઇજનેર તપન વોરાએ વિગતો આપી હતી.
સૌપ્રથમ હું જાહેર જનતાને વિનંતી કરીશ કે જે પીજીવીસીએલના રેગ્યુલર બિલો આપને ત્યાં પહોંચાડવામાં આવે છે, એનું સમયસર આપ ભરણું કરી દો. જે એક મહિનાના બિલો છે એમને પણ એક મહિનો વત્તા બીજા 10 દિવસ પ્લસ બીજા 15 દિવસની નોટિસ બિલમાં જ આપવામાં આવે છે. અને 2 મહિનાના બિલમાં પણ આ જ રીતે છે, 2 મહિના વત્તા 10 દિવસ વત્તા બીજા 15 દિવસ. આપની પાસે પૂરતો સમય હોય છે, વીજળી વપરાશ કર્યા પછી આપને બિલ આપવામાં આવે છે. તો ડિસ્કનેક્શનમાંથી બચી શકાય એ માટે જાહેર જનતાને, ઇન્ડસ્ટ્રીઝને, કોમર્શિયલ્સને, બધાને મારી નમ્ર અરજ છે કે રેગ્યુલર આપ આપના બિલો ભરપાઈ કરો. હવે જે લાંબા સમયથી પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં બિલો નથી ભરાયા, એના માટે સંયુક્ત ઓપરેશન અમે એક અંજાર ખાતે હાથ ધરેલું અને આજે અંજારની ટીમો અને ભુજની ટીમો એમ પૂર્વ અને પશ્ચિમ કચ્છ ભેગા થઈ અને ભુજ ખાતે અમે કુલ 145 ટીમનું આજે આયોજન કરેલું છે અને જેમાં 400થી વધારે અધિકારીઓ, કર્મચારીઓ, ઉચ્ચ અધિકારીઓ એ બધા ડિસ્કનેક્શનના કાર્યોમાં જોડાયેલા છે અને જેમાં અમે 2520 જેટલા મેમો ડિસ્કનેક્શનના આપવામાં આવેલા છે, જેમાં આશરે 3.87 કરોડ રૂપિયા પુટઅપ કરેલા છે. તો આ ભગીરથ કાર્ય અમારે હાથ ઉપર આજે ધરવામાં આવે. અત્યાર સુધી કોઈ મુશ્કેલી પેદા નથી થઈ અને લોકોનો પણ સાથ અને સહકાર સારો મળ્યો છે. લોકોએ જો ઓનલાઈન પેમેન્ટ કરી દીધું હોય આગલા દિવસે, તો અમે એમને ત્યાં કપાત કરતા પણ નથી. અને અમારી પાસે બીજા ઘણા બધા માધ્યમો છે કે જેમાં ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, પછી આપણે ગૂગલ પે કે બીજા કોઈ પણ જાતના યુપીઆઈ એપ્લિકેશન્સ છે, ઓટોપે, પછી બિલની અંદર પણ તમે ઓટોપે મૂકી શકો છો બેંકની તમારી બિલિંગ તરીકે બેંકની એપ્લિકેશનમાં એડ કરીને, તો ઓફિસે પણ ધક્કો ન ખાવો પડે. આપને બિલ પણ ઘર સુધી કે કારખાના સુધી પહોંચાડવામાં આવે છે અને બિલનું પેમેન્ટ પણ ઓનલાઈન તમે કરી શકો છો. તો આ રીતે કરવા માટે મારી નમ્ર અરજ છે.
ગુજસીટોક હેઠળ નામચીન ગુનેગારોની ટોળકી સામે ગાંધીધામ પોલીસની કડક કાર્યવાહી. પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામ વિસ્તારમાં સંગઠિત ગુનાઓ આચરતી ગુનેગારોની ટોળકી સામે The Gujarat Control of Terrorism and Organised Crime Act 2015, GCTOC હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના અંતર્ગત ખુશાલ રમેશગર ગૌસ્વામી, દેવાંગ દિલીપભાઈ ચાવડા અને કિશોર ઉર્ફે રામ નાનુગર બાવા સામે ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા જીપી એક્ટ મુજબ ગુનો નોંધાયો હતો. તપાસમાં ખુલ્યું કે આરોપીઓએ એકબીજા સાથે સાંઠગાંઠ કરી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટ બનાવી લૂંટ, મારામારી, ઈજા, એટ્રોસિટી એક્ટ સહિતના ગંભીર ગુનાઓ વારંવાર આચર્યા હતા. જિલ્લાના ગુનાહિત રેકોર્ડના આધારે ગુજસીટોક લાગુ કરવાની દરખાસ્ત મંજૂર થતા ત્રણેય આરોપીઓ સામે ગુજસીટોક એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજમાં નિવૃત્ત મહિલા પીએસઆઈને 2 મહિના ડિજિટલ અરેસ્ટ રાખી 83.44 લાખની ઠગાઈ. પોલીસ, સીબીઆઈ અને સુપ્રીમ કોર્ટના નામે સાયબર માફિયાઓ દ્વારા કરાયો ફ્રોડ. ભુજમાં 60 વર્ષીય નિવૃત્ત મહિલા પીએસઆઈને પોલીસ, સીબીઆઈ અને સુપ્રીમ કોર્ટના નામે ડરાવી ધમકાવી ડિજિટલ એરેસ્ટ કરી લાખો રૂપિયાની ઠગાઈ કરાયાનો કિસ્સો સામે આવ્યો છે. સાયબર માફિયાઓએ 2 મહિના સુધી નિવૃત્ત મહિલા પીએસઆઈને ડિજિટલ અરેસ્ટમાં રાખી કુલ 83.44 લાખ રૂપિયા પડાવી લીધાની ફરિયાદ નોંધાવાઈ છે. ભુજના કોડકી રોડ પર વિનાયકી રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત મહિલા પીએસઆઈ રાજ્યલક્ષ્મી ચિદમ્બરમ જોશીએ બોર્ડર રેન્જ સાયબર પોલીસ મથકે અજાણ્યા મોબાઈલ નંબર ધારકો સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ 26 નવેમ્બર 2025ના રોજ અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો, જેમાં તેમનું સિમ કાર્ડ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ આરોપીઓએ કોલ મુંબઈ કોલાબા પોલીસ સાથે કનેક્ટ કર્યો અને મની લોન્ડરિંગ કેસમાં તેમનું નામ જોડાયું હોવાનું કહી મુંબઈ આવવા કહ્યું હતું. થોડા સમય બાદ આરોપીઓએ વોટ્સએપ પર વિડીયો કોલ કર્યો, જેમાં પોલીસ યુનિફોર્મમાં રહેલા આરોપીએ કેનેરા બેંક ખાતામાં 6 કરોડ રૂપિયાનો વ્યવહાર થયો હોવાનું કહી તેમને મુખ્ય આરોપી નરેશ ગોયલ સાથે જોડાણ હોવાનું કહ્યું હતું. પછી વિડીયો કોલમાં સીબીઆઈ ચીફ બનીને એક આરોપી જોડાયો અને કેસથી બચવા માટે રૂપિયા આપવાની માંગ કરી. બાદમાં સુપ્રીમ કોર્ટના જજ બનીને ત્રીજો આરોપી જોડાયો અને ફરિયાદીને હાઉસ અરેસ્ટમાં રાખવામાં આવ્યા. ડરી ગયેલા વૃદ્ધાએ 26 નવેમ્બરથી 23 જાન્યુઆરી દરમિયાન અલગ અલગ સમયે 83.44 લાખ આરોપીઓના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા હતા. આ સમગ્ર મામલે cyber crime police inspector LP બોડાનાએ જણાવ્યું કે ઉપરી એજન્સીઓ પાસેથી માહિતી મળતા તાત્કાલિક કાર્યવાહી કરીને વૃદ્ધાને ડિજિટલ અરેસ્ટમાંથી મુક્ત કરાયા હતા. પોલીસે ગુનો નોંધાવી આરોપીઓને ઝડપી લેવા તપાસ તેજ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા જનતાને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ પોલીસ, સીબીઆઈ કે કોર્ટના નામે ફોન કરીને પૈસાની માંગ કરે તો તરત જ સતર્ક રહે અને પોલીસને જાણ કરે.
ભુજ કોડકી રોડ ખાતે રહેતા નિવૃત્ત પીએસઆઈ રાજલક્ષ્મી ચિદમ્બરમ બેન, જેની નિવૃત્તિ જીવનગાળે છે અને બેનના ત્રણ ખાતા છે. એક એસબીઆઈમાં છે, પછી આઈસીઆઈસીમાં અને રાજકોટ નાગરિક સહકારી બેંક. આ લોકોએ લગભગ 25/11એ બેનને ફોન કરેલો હતો કે તેઓ કોલંબા પોલીસ સ્ટેશન મુંબઈથી બોલે છે અને એ ટ્રાઈ ડિપાર્ટમેન્ટ તરફથી વાત કરતા હોય તેવું બેનને જણાવેલું અને બેનને કીધેલું કે તમારું એકાઉન્ટ અને તમારું સિમ એ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં વપરાયેલું છે, તમારી ઉપર મની લોન્ડરિંગનો કેસ થયેલો છે. આ કેસની અંદર તમે હેલ્પ કરવા માટે તમને અમે રિલેક્સેશન આપશું એવી લાલચ આપી, એવો વિશ્વાસ આપી અને બેનનાથી સતત મોબાઈલ પર વિડીયો કોલથી અને વોટ્સઅપ કોલથી સંપર્કમાં રહેલા અને બેનને ડિજિટલ અરેસ્ટ બનાવેલા. બેનને અલગ અલગ લાલચો આપી અને ગુનામાંથી કેવી રીતે બચવું અને એમને એરેસ્ટિંગ ના થવું પડે, એમને સુપ્રીમ કોર્ટના હુકમો અને એરેસ્ટ વોરંટ પણ વોટ્સઅપમાં મોકલેલા, જેથી બેન વધુ વિશ્વાસમાં આવી ગયેલા. અને આ બેન પાસેથી લગભગ 2 લાખ રૂપિયાની ચાર વખત ટ્રાન્ઝેક્શન થયેલા, 20 લાખના બે વખત અને છેલ્લે 40 લાખનો ટ્રાન્ઝેક્શન છેલ્લું 23/1/2026માં બેને કરેલું. બેને પોતાના ત્રણ અલગ અલગ બેંકોના ખાતામાંથી આ સામાવાળા જે બોલતા હતા એના છ બેંકોમાં અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરેલું. ટોટલ બેને 83,44,087 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરેલું. બેન પહેલાં અમને ખબર પડતા સીઆઈડી ક્રાઇમ તરફથી મેસેજ આવેલો, કારણ કે એ લોકો સીઆઈડી ક્રાઇમે જાણ કરેલી કે આવો એક ભોગ બને, તો બેન પહેલાં તો માનવા તૈયાર હતા કે અમે સાયબર ક્રાઇમના રિયલી પોલીસ છે.
એ લોકો એટલા બેનને વિશ્વાસમાં લઈ લીધેલા અને એટલું માઇન્ડ વોશ કરેલું કે બેન બીજા કોઈને અમારી પોલીસને રિયલી પોલીસ માનવા તૈયાર નતા. અમારે સમજાવવા પડે બેનને અને પછી મનાવવા પડે. બેનની એફઆઈઆર 26 તારીખે લઈ લેવામાં આવેલ છે. બેંકની રજાના કારણે બેંકમાંથી જરૂરી જે ડિટેલો અમારે મંગાવવાની હતી એ હજુ હસ્તગત થયેલ નથી અને મોબાઈલ ઉપરથી ટ્રેસિંગમાં અને એના આઈપી એડ્રેસ આ બધા મંગાવવાની કોશિશ ચાલુ છે, તપાસ ચાલુ છે. અગાઉ પણ આ રીતે ડિજિટલ અરેસ્ટના ગુના બનેલા છે અને એમાં પણ અમને સફળતા મળી, આરોપી અટક કરેલા છે, જે આરોપી હજુ જેલમાં પણ છે. એટલે આમાં પણ અમે તપાસમાં આગળ વધીશું અને જરૂર સફળતા મળશે. અમે અમારી કક્ષાએ રેન્જ આઈજીપી કોરડે સાહેબની સૂચનાથી અમે બહુ મોરધેન પ્રોગ્રામો કરીએ છીએ. અમે જાણીએ છીએ કે આવા માણસો કયા કયા ફિલ્ડમાં રહેતા માણસોથી ચીટિંગ થાય છે, તો અમે એ સર્વે કર્યો. એમાં એરફોર્સમાં નોકરી કરતા હોય, આર્મીમાં નોકરી કરતા હોય એવા જે માણસોથી વધારે ચીટિંગ થયું, એમાં પણ આર્મીમાં, એરફોર્સમાં અમે શિક્ષકોને અલગ અલગ જગ્યાએ અમે અવેરનેસના પ્રોગ્રામ કરેલા છે. હાલ બી અમારા પ્રોગ્રામ ચાલુ છે. હવે અમે બેંકોને પણ સતર્ક કરવામાં, એવું મોટું ટ્રાન્ઝેક્શન થાય અને સિનિયર સિટીઝનનું ટ્રાન્ઝેક્શન હોય કોઈ અધર બેંકમાંથી, તો બેંક પણ પહેલાં અમને કાં તો જાણ કરે પોલીસને કે ખરેખર ખાતરી કરો, તો અમે પણ હેલ્પ કરીશું. અમે પણ એ સર્વે કરીશું, ખરેખર બેંક જે ટ્રાન્ઝેક્શન થાય છે એ રિયલ ટ્રાન્ઝેક્શન છે કે કોઈ છેતરપિંડીના કારણે કોઈ વિશ્વાસમાં લીધા પછી ટ્રાન્ઝેક્શન થાય છે. તો બેંકે પણ આમાં સતર્કતા રાખવી પડશે અને નાગરિકોએ પણ બેંક કોઈ અલગ અલગ મેસેજ આપે કે પછી જે મોટા ખાતામાં પૈસા હોય એને જાણ કરે, એને સતત સંપર્કમાં રહે અને ટ્રાન્ઝેક્શન થાય એ ટાઈમે જાણ કરે, અમને જાણ કરે, તો આનાથી બચી શકીએ. અને અમે નાગરિકોને પણ સતર્ક રહેવા માગીએ છીએ અને નાગરિકોને પણ આ માધ્યમથી, આપના માધ્યમથી જાણ કરવા માગીએ છીએ કે આવી કોઈ પણ લાલચ લોભામણા લાલચ, કોઈ પણ ગુનામાં સંડોવાયેલા છો, તમારું સિમ કાર્ડ કે તમારું એટીએમ કે તમારું બેંક એકાઉન્ટ સંડોવાયેલું છે, આવી કોઈ પણ ધમકી આપે તો તાત્કાલિક સાયબર ક્રાઇમનો કોન્ટેક્ટ કરે, નજીકના પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરે, તો એનાથી બચી શકાય.
ભુજિયા ડુંગરની તળેટી ખાતે આવેલા રિજનલ સાયન્સ સેન્ટર ભુજમાં Gujarat Council on Science and Technology GUJCOST અંતર્ગત કાર્યરત પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા તારીખ 29 અને 30 જાન્યુઆરી 2026ના રોજ સ્ટીમ ક્વિઝ 4.0ના ઝોનલ રાઉન્ડનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાઓમાંથી આવેલા તેજસ્વી વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની વૈજ્ઞાનિક સમજશક્તિ, તર્કશક્તિ અને નવીન વિચારોની પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, આર્ટ્સ અને ગણિત, સ્ટીમ વિષયોમાં વિદ્યાર્થીઓમાં રસ અને જાગૃતિ વધે તે હેતુથી આયોજિત આ ક્વિઝ સ્પર્ધા શૈક્ષણિક દ્રષ્ટિએ અત્યંત ઉપયોગી સાબિત થઈ હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ રાઉન્ડમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પોતાની કાબેલિયત સાબિત કરી હતી અને ઉપસ્થિત શિક્ષકો તથા સંચાલકો દ્વારા તેમના ઉત્સાહ અને જ્ઞાનની પ્રશંસા કરવામાં આવી હતી. સમગ્ર આયોજન શિસ્તબદ્ધ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયું હતું.
મારું નામ વિરલ પરમાર છે. હું રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે અહીંયા એઝ એ પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે ફરજ ભજવું છું. આ પરીક્ષા છે આખી એ છે Gujarat Council on Science and Technology દ્વારા આખી STEM Quiz 4.0 arrange કરવામાં આવે છે, જેમાં અલગ અલગ રાઉન્ડ હોય છે. જેમ કે આની પહેલાં જે અત્યારે હાલમાં જે અમારે અહીંયા રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે જે રાઉન્ડ છે એ છે ઝોનલ રાઉન્ડ છે. એની પહેલાં આપણે એક પ્રિલિમિનરી રાઉન્ડ ઓલરેડી થઈ ગયેલો છે. તો પ્રિલિમિનરી રાઉન્ડની અંદર લગભગ 15 લાખ છોકરાઓ લોકોએ પાર્ટિસિપેટ કરેલું હતું અને એમાંથી જે ફિલ્ટર થઈને જે છોકરાઓ આવેલા છે એ બધાએ અલગ અલગ ઝોનલ રાઉન્ડમાં સિલેક્ટ થયા છે. અને ઝોનલ રાઉન્ડ માટે આપણે અહીંયા ભુજ ખાતે ત્રણ ડિસ્ટ્રિક્ટ આવેલા છે, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ. એમ અલગ અલગ આરએસસીસ જે છે, જેમ કે આરએસસી રાજકોટ છે, આરએસસી ભાવનગર છે, આરએસસી આપણે પાટણ છે, એમાં અલગ અલગ ડિસ્ટ્રિક્ટના છોકરાઓ પણ ત્યાં ગયેલા છે. તો અહીંયા જે રાઉન્ડ છે આપણે અહીંયા એ બે કેટેગરીમાં ડિવાઈડ કરેલું છે. એક છે જુનિયર કેટેગરી અને એક છે સિનિયર કેટેગરી. જુનિયર એટલે કે 9 અને 10 ધોરણના છોકરાઓ, તો એમનું રાઉન્ડ આજે છે, ઝોનલ રાઉન્ડ છે. 10 અને 11 અને 12મા ધોરણના છોકરાઓ છે, એમનું ઝોનલ રાઉન્ડ છે એ આવતીકાલે છે. તો આવી બધી સ્ટેમ ક્વિઝ જે આવી જે પ્રતિયોગિતા જે કરવામાં આવે છે એનાથી છોકરાઓને ઘણો બધો લાભ થાય છે. એનાથી એમને નોલેજ મળે છે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સનું. સાથે સાથે જેમ આપણે સ્ટેમ ક્વિઝમાં જે એડવર્ટાઇઝમેન્ટ કરી હતી એમાં આપણે 2 કરોડના પ્રાઇઝ મની પણ રાખેલા છે, જેની અંદર અલગ અલગ ડિવિઝન કરેલું છે. એમાં ઘણા છોકરાઓને સ્કોલરશીપ મળશે, ઘણા છોકરાઓને અલગ અલગ ટાઈપના પ્રાઇઝીસ એમને આપવામાં આવશે. પણ એ બધા પ્રાઇઝીસ છે એ આ રાઉન્ડ પતે એની પછી ગ્રાન્ડ ફિનાલે રાઉન્ડમાં એ લોકોને આપવામાં આવશે.
હોપ ફાઉન્ડેશન સ્કૂલનો વાર્ષિક દિવસ ટાઉન હોલમાં ઉત્સાહ અને આનંદભર્યા માહોલમાં ઉજવાયો હતો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, માતા પિતા તથા આમંત્રિત મહેમાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી અને સમગ્ર આયોજન ખૂબ સફળ રહ્યું. કાર્યક્રમની શરૂઆત મહેમાનો અને ઉપસ્થિત દર્શકોના હાર્દિક સ્વાગત સાથે કરવામાં આવી. ત્યારબાદ દીપ પ્રજ્વલન દ્વારા કાર્યક્રમનું ઔપચારિક ઉદ્ઘાટન થયું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય, ગીત, નાટિકા અને સમૂહ રજૂઆતો જેવી વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી, જેમાં તેમની પ્રતિભા, સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ ઝળહળતા જોવા મળ્યા. વાર્ષિક દિવસના આયોજનથી વિદ્યાર્થીઓને પોતાની અંદરની પ્રતિભા વ્યક્ત કરવાની અને કૌશલ્ય પ્રદર્શિત કરવાની ઉત્તમ તક મળી. ઉપસ્થિત દર્શકોએ તમામ પ્રસ્તુતિઓને ખૂબ આનંદપૂર્વક માણી અને વિદ્યાર્થીઓ તથા શિક્ષકોના પ્રયત્નોની ખુલ્લેઆમ પ્રશંસા કરી. કાર્યક્રમનો અંત આભાર વિધિ સાથે કરવામાં આવ્યો, જેમાં કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ, માતા પિતા અને આયોજકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કુલ મળીને હોપ ફાઉન્ડેશન સ્કૂલનો આ વાર્ષિક દિવસ આનંદદાયક, પ્રેરણાદાયી અને યાદગાર રહ્યો, જેમાં શાળાની સિદ્ધિઓ અને સંસ્કારસભર વાતાવરણને સુંદર રીતે ઉજાગર કરવામાં આવ્યો.
મારું નામ તનિષા ખાન છે અને હું હોપ ફાઉન્ડેશનની સ્ટુડન્ટ છું. 2001માં હોપ ફાઉન્ડેશન અહીંયા કને આવ્યું હતું અને મેં હોપ ફાઉન્ડેશન જોઈન કર્યું છે ઇન 2005-6. હું જ્યારે બહુ જ નાનકડી હતી ત્યારથી મેં, મતલબ પ્રાઇમરી એજ્યુકેશન મારું અહીંયાથી જ સ્ટાર્ટ થયું છે. હું બહુ જ હેપી છું અને હું હજી વિશ કરું છું કે હોપ ફાઉન્ડેશન હજી આગળ એના જે, કેમ કે હજી નાઇન્થ સ્ટાન્ડર્ડ સુધી છે, તો મેં જ્યારે સ્કૂલ મૂકી હતી ત્યારે તો આઠમા ધોરણ સુધી હતો, તો મને એમ મૂકવા ટાઈમે બહુ જ અમે ઇમોશનલ હતા અને બહુ જ પ્રે કરતા હતા કે ગોડ કરે ને એ 12મા સુધી થઈ જાય તો અમને સ્કૂલ મૂકવી ન ખપે એમ. પણ હજી અમે તો પ્રે કરીએ છીએ, કેમ કે મારા જે નાના ભાઈ બહેન છે એ હજી એ જ સ્કૂલમાં છે, તો હું વિશ કરું છું કે એ હજી પ્રગતિ કરે અને 12મા શું, હું તો કહું છું કોલેજ સુધી એ સ્કૂલ જાય એમ. તો મતલબ હોપ ફાઉન્ડેશન જ્યારે અર્થક્વેક હતો ત્યારે અહીંયા કને આવી, તો એ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું. એ સ્કૂલ આવી ત્યારે એજ્યુકેશન આવ્યો અને જ્યારે એવી કંઈ સિચ્યુએશન આવે તો ત્યારે એજ્યુકેશનથી આપણે એને સોલ્વ કરી શકીએ છીએ. તો એ લોકો આવ્યા એના થકી જ મેં એ સ્કૂલમાં એડમિશન લીધું અને મારા પેરેન્ટ્સે ખબર પડી હોપ ફાઉન્ડેશનના બારામાં અને મેં અહીંયા કને એડમિશન લીધું. બહુ જ હું આજ તો એકદમ એમ બ્લેસ્ડ ફીલ કરું છું કે એકચ્યુઅલી હું પોતે એક એનજીઓમાં વર્ક કરું છું અને હોપ ફાઉન્ડેશન પણ એક એવી ઓર્ગેનાઇઝેશન છે, તો હું ઓર્ગેનાઇઝેશનથી ઊભી થઈ અને હમણાં હું સોસાયટી માટે કામ કરી રહી છું અને હું બહુ જ બ્લેસ્ડ ફીલ કરું છું અને thank you so much, Hope Foundation, for calling me today. મારા કને વર્ડ્સ જ નથી એમ. હું આજે બહુ જ બ્લેસ્ડ ફીલ કરું છું અને હોપ ફાઉન્ડેશનને thank you કહું છું, કેમ કે એમણે મને આજે બોલાવ્યું. અને પ્રાઇમરી સ્કૂલ એટલે કે વિદ્યાર્થી ત્યારે જે બાળક હોય એ શીખે કે તમને ગુડ હેબિટ, બેડ હેબિટ, એ બધું, કેમ ફ્રેન્ડશીપ કરવાની, કેવી રીતે એક સારો માણસ બનવાનું, એ બધું આપણે એ સમયમાં જ શીખતા હોઈએ. તો આજે હું જે પણ છું, એ જે પણ ઇમારત છે ને એનામાં એક ટુકડો હોપ ફાઉન્ડેશનનું છે અને એ જે છે ને એ હંમેશા મારા દિલમાં રહેશે એ સ્કૂલ તો, અને મારી બ્લેસિંગ છે એના માટે હંમેશા. Thank you so much.
आज हमारा एनुअल डे सेलिब्रेशन है। एनुअल डे वैसे हम वार्षिक करते ही रहते हैं, पर आज थोड़ा सा खास है। हम बीते हुए बच्चे जो यहाँ से आज बिजनेस कर रहे हैं, डॉक्टर्स बने हैं, इंजीनियर बने हैं, उनको भी हम फेलिसिटेट कर रहे हैं। तो हम बच्चों को यही दिखाना चाहते हैं कि कहीं कोई रोक नहीं है, आपके लिए आसमान खुला है, आपके लिए रास्ते खुले हैं और हम उनके लिए हमेशा साथ रहेंगे। तो हम उनको यही दिखाने के लिए आज यहाँ पर हैं।
ફંક્શન સારું છે. અમને સાહેબે બોલાવેલ છે એટલે અમે ફંક્શન માટે આવ્યા છે. અમારા છોકરા અંદર સ્કૂલમાં ભણે છે સારી રીતે. સ્કૂલ પણ સારી છે, બધી રીતે એમને કોઈ પ્રોબ્લેમ નથી. બાળકને એટલે એ લોકોને એમ કે આપણને લઈ જાય, મૂકી આવી, એટલે એમ એમ કે સ્કૂલમાં ભણાવે ગણાવે આમ બરે એવી રીતે. બીજા શું કરે કે હાલો ભાઈ ભણે છે, હાલે ટીચરો ધ્યાન ના ધ્યાન ના, અમને ડિસિપ્લિન. બારે ચોકીદાર ઊભો તો આપણને પેલા અંદર કે બહાર ના જવા દે. તો આપણે રજા લેવી હોય તો અમને પરચી ખપે ટીચરની લખી દે તો આપણને બહાર જવા દે. એવી રીતે બધી ફેસિલિટી છે.
हाँ, मेरा नाम मनहार बकाली है और मैं आज हम लोगों का टाउन हॉल में फंक्शन है और मैं होप फाउंडेशन स्कूल में बचपन से हूँ। मुझे शायद 10 साल हो चुके हैं होप फाउंडेशन में और यहाँ पे फंक्शन होते हैं और मैं हर फंक्शन में हिस्सा लेती हूँ और यहाँ के टीचर बहुत अच्छे हैं और यहाँ के सर मैम सब बहुत अच्छे हैं। इनका नेचर बहुत अच्छा है और हम लोगों को बहुत ज़्यादा अच्छे सब बहुत ज़्यादा फंक्शंस रखते हैं, ये इंजॉय होता है, स्पोर्ट्स डे भी रखते हैं और thank you.